હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો? અને મજામાં જ હશો. ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, કારણ કે મારા ચાહકો નારાજ થાય એ મને પસંદ નથી. હું ગમે તેટલો બિઝી હોઉં પણ તમારા માટે બ્લોગ બનાવીશ, બનાવીશ ને બનાવીશ. સો ફ્રેન્ડ્સ, આજે જવું છે મારે ગામડે અને ફટાફટ નહીં લઉં, કારણ કે મારે ગામડે કામ છે, એટલા માટે હું અત્યારે ગામડે જઈ રહ્યો છું. ધમાલ પણ અત્યારે એનું કામ કરી રહ્યો છે, સ્કૂલથી આવી ગયો છે. જો ધમાલનું કામ, જો સોક્સ પહેરીને ટેબલ ઉપર તો કોઈ, અને આ તું નન્ના મુન્ના શું કહેવાય, છોટા છોટા મુન્ના, એ તેરી તો આ શું કરે, સિગરેટ પીવે છે? હા, તો
સિગરેટ નથી, લોલીપોપ છે.
લોલીપોપ,
અરે, આજે નાનો થઈ ગયો થોડો.
લોલીપોપ હે,
આ કેટલા વર્ષ પછી ખાધી પપ્પા, ખબર છે?
હા લોલીપોપ ખા.
હું 2-3 વર્ષનો હતો ત્યારે મેં આ ખાવાની છોડી દીધી હતી, કેમ કે કોઈએ મને બીક બતાવી હતી કે આમાંથી જીવડા નીકળે રે.
હા, એટલે તને ખબર છે, તને યાદ છે તો 2-3 વર્ષનો હશું, તને યાદ હશે કે લોલીપોપ તું ખાતો હતો,
ઓલમોસ્ટ બધા છોકરાઓ પપ્પા ખાતા જ હોય છે ને.
એટલે તને યાદ છે એમ? 2-3 વર્ષના છોકરાને યાદ હોય
યાદ એટલું બધું તો નથી ના, આમ તો ના હોય.
તો. અને અહીંયા જો ફ્રેન્ડ્સ, દેવભાઈ બી સ્કૂલથી આવ્યા છે. જો
સ્કૂલથી આવીને બીજું
તમને ફ્રેન્ડ્સ આ લોકોનું રિયલ બતાવવું છે કે તમે દેવભાઈ શું હોય. આમ અમુક શૂટિંગ જે રિયલ ના કરતા હોય, પણ હું અત્યારે રિયલ કરી રહ્યો છું કે એ લોકો જે કરી રહ્યા હોય ને એ ફ્રેન્ડ્સ તમને બતાવું છું. સ્કૂલથી આવીને મોબાઈલ મંતરવાનું, ધમાલ જો આવીને, ધમાલ બી આવીને આ મોબાઈલ મંતર, જો
તમે બી ઓલરેડી આજે લેટ, તમે બી સાંભળો
કોણ મનતે રહે?
મોબાઈલ ફેંકી દીધો, મોબાઈલ ફેંકી દીધો.
સાંભળો બાબા, હું શું કઉ છું, તમે બી ઓલરેડી આજે લેટ જ ઉઠ્યા છો, લેટ જ ઉઠ્યા છે.
હા બોલો. અરે લેટ.
આપણે તો શ્લોક એક્ઝામ આપીને બી આવ્યા.
હમ હમ
આપણે એક્ઝામ આપીને આવ્યા કે ના આવ્યા? તું કે
પપ્પા, આજે અમે પિક્ચર જોવા જઈશું.
એક્ઝામ આપીને અમે આવ્યા.
હા, પિક્ચર પિક્ચર ને પિક્ચર.
આજે ગામડે જાવ છો?
આ વાળ સરખા કર, વાળ થયા છે.
આજે ગામડે જાવ છો? વાળ હજી આનથી લોંગ કરવાના છે. વાળના વારામાં તમે કઈ જ ના કહેતા મને.
હા,
પપ્પા, વાળના વાળામાં કયો ના.
ના,
હું જઉં છું આજે ગામડે,
ગામડે શું કામ છે?
થોડું કામ છે એટલા માટે. બરાબર. તો ફ્રેન્ડ્સ, નહીને ફ્રેશ થઈ ગયો છું અને અત્યારે જવાની તૈયારી કરી રહ્યો છું ગામડે. ગાડી રેડી થઈ ગઈ છે, પરંતુ તમને પણ ખુશ કરવા પડે એટલે તમારા માટે આ સરસ મજાનું એક ગીત સંભળાવી દઉં. બેવફા ભૂલી ગઈ મારી પ્રીતડી રે, હે બેવફા ભૂલી ગઈ મારી પ્રીતડી રે, હે પ્રેમના ખોટા ખેલ્યા ખેલ રે, બેવફા ભૂલી ગઈ મારી પ્રીતડી રે, બેવફા ભૂલી ગઈ મારી પ્રીતડી રે. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગ ચેનલ તમને ખુશ કરવા અને રાજી કરવા માટે મેં બનાવી છે. તો જે લોકો પહેલી વાર મારા વ્લોગ જુએ છે એ તમામ મારા ચાહકોને નમ્ર વિનંતી કે મારી ચેનલ Rajdeep barot vlog ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો મારા નવા નવા વ્લોગ તમને જોવા મળશે. અને હું ડેલી શું કામ કરી રહ્યો છું, રેકોર્ડિંગમાં જાઉં છું, શૂટિંગમાં જાઉં છું, એ તમામ વર્ક હું તમને મારા વ્લોગમાં બતાવતો હોઉં છું. અને ઘણા બધા મિત્રો મને પૂછતા હોય કે રાજદીપભાઈ તમારી મૂવી ક્યારે આવશે? તો ટૂંક જ સમયમાં ફ્રેન્ડ્સ મારી ફિલ્મનું શૂટિંગ શરૂ થવાનું છે. અને તમે જે આતુરતા કરી રહ્યા છો, તમે જે રાહ જોઈ રહ્યા છો, એ રાહનો અંત આવશે અને મારી સરસ મજાની ફિલ્મ તમને જોવા મળશે. તો અત્યારે ગાડી નીચે રેડી છે. હું અત્યારે મારા બંગલોઝના ઉપરના ફ્લોરે બેઠો છું. તો જવાની તૈયારી કરી રહ્યો છું ગામડે. બા ગામડે છે એટલે બાને ગામડેથી લાવવાના છે. બા, અમુક લોકોને એમ થતું હોય કે ભાઈ બાને વ્લોગમાં કેમ બતાવતા નથી, પરંતુ ફ્રેન્ડ્સ બાને ઈચ્છા ઓછી હોય છે વ્લોગમાં આવવાની, કારણ કે અત્યારના જનરેશનના બા નથી, એટલે એમને એવું લાગતું કે આ બધું મને શું બતાવો છો તમે, એટલે બાને હું ઓછા બતાવતો હોઉં છું અને બા ગામડે કામથી ગયા છે. એટલે અત્યારે હું જઈ રહ્યો છું બાને લેવા માટે. એટલે આજનો વ્લોગ એન્ડ સુધી જોજો, હું રસ્તામાં ક્યાં જમવા રોકાઉં છું અને કઈ કઈ જગ્યાએ હોલ્ડ કરી રહ્યો છું એ બધું જ તમને બતાવીશ. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. ભાઈ, તમારે કોઈને આવવાનું છે ગામડે?
હા પપ્પા, અમે તો જો પિક્ચર જોવા જઈએ છીએ એટલે અમારે
આણે પ્લાન બનાવ્યો
પિક્ચર પિક્ચર એટલે
ગામડે.
છે, સાંભળો, આણે પ્લાન બનાવ્યો છે તો હવે મારે બી જવું જ પડશે.
ખર્ચા કરવાના, પણ એમ નહીં કે હા પ્લાન બંને બનાવ્યો છે. તમે એવું ના કે તું દેવ એવું ના કહીશ કે પ્લાન.
જો પપ્પા, હું તો એટલો શરીફ છું કે તમને ખબર છે ને.
હા સોરી, મને ખબર જ છે ને તારી,
પપ્પા કેટલું શરીફ છે ખબર છે ને તમને?
આપણે
મને ખબર છે.
ઓય
બસ પપ્પાને બધું ખબર છે, શરીફ બનવાની ધંધા ના કરો.
કપડા જોરદાર પહેરા. ધમાલ હમણાં ઊભો રહ્યો તો એમ ઊભો રહ્યો તો ક્યાં વાત હે.
વાળ બી જોરદાર થઈ ગયા છે.
આજે રિતિક રોશનની મૂવી જોવા જઈ રહ્યો છે, એટલે થોડો રિતિક રોશન જેવો તૈયાર થયો છે.
શું જોરદાર આ તો હજી. હા,
એ એનું કામકાજ કેવું છે, રિતિકનું જોવા જાય તો રિતિક રોશન જેવો, ટાઈગર.
તો રિતિક જેવું, ટાઈગર નું જોવા જાય તો ટાઈગર જેવું.
ટાઈગર નું જોવા જઈએ તો થોડી જીમ વિમ કરીને મસલ પુલઅપ્સ કરીને થોડી કોલ્ડ ડ્રિંક વોલ્ડ ડ્રિંક પીને પ્રોટીનની જગ્યાએ
હા,
એ કોલ્ડ ડ્રિંક
મળી.
કોલ્ડ ડ્રિંક્સની વાત ના કરતો બે.
ના પપ્પા.
હા, એટલે ચલો પ્રોટીન રાખીએ બસ.
કોલ્ડ ડ્રિંક્સ નહીં. હે,
આ તો એમ રાખો, આપણે શું
શું પ્રોટીન?
ઓકે, જે રાખવું એ રાખો.
પ્રોટીન પ્રોટીન શેક આવે ને બધા પીવે જીમ વાળા, એ તો થોડા આમ મસલ વસલ પુલઅપ કરીને
પ્રોટીન કયું? હા, એ બરાબર. હા હા, પણ હા,
પણ શ્લોક, તારે જીમમાં જવાની
પ્રોટીન શેક પીને પછી ટાઈગર જેવું બની
આ ટી
જરૂર છે.
જવાનું.
એ તારે જીમમાં જવાની જરૂર છે હવે, ખબર?
શર્ટ ફાટી જાય છે. હા,
હવે શું
બધા કહી રહ્યા છે ભાઈ કે ધમાલની થોડી બોડી બનાવડાવો, વાળ જેટલા વધ્યા છે એટલી બોડી વધારો.
બધા કહે છે વધ્યા છે એટલી બોડી વધારો એમ, અને કોલ્ડ ડ્રિંક્સ ના પીવો
હા
મને વાળ નથી જોઈતા.
હવે.
હા, દેવભાઈ તમે બધી વાત કરો, પણ તમે
અરે જોજે
ક્યારના આ ડ્રેસમાં, સ્કૂલના ડ્રેસમાં જ છો.
કોણ એને બદલી નાખે ને. હા ચલો, હા હા, હું જઉં છું.
એ નાઈન ફ્રેશ બી થઈ ગયો. જા ઉપડો. એ દેવભાઈને કીધું એટલે તું આમ હોશિયારના બહુ સારો થઈ ગયો એવું નથી હો. એ શું લાવ્યો ધમાલ? અહીં નજીક આવ્યો, નજીક આવ્યો.
આ માઉન્ટ આબુ થી લાયા છીએ.
હા, બધા એ શું કરતો?
આમ ગલી પછી થાય.
મને એકવાર કરજે મને.
તમને ટ્રાય કરીશ હમણાં, જો
હો, અત્યારે નહીં બે. ઓ અત્યારે નહીં.
બચી ગયા તમે. જો ઓહો, Rajdeep barot દિલ વાળો શું કરી રહ્યા છે અત્યારે?
એટલે તારા દિલવાળા સિવાય કશું હોતું જ નથી. મળી ગયો દિલવાળામાં.
જો હું તમને કહું છું, પહેલા ચેતવું છું કે ધ્યાન રાખો, પણ તમે બિલકુલ ધ્યાન નથી રાખતા.
ઓહો, વાહ વાહ વાહ, જન્નત મળી ગઈ જન્નત. અને વાળ બગાડી દીધા મારા એ અલગ. હવે એમ કરીશું થોડા સીધા થઈ જાય તારા હાથથી.
થઈ ગયા સીધા.
પાછા બગાડવાનું શરૂ કરી દે તો.
એ તમને કશું થતું નથી યાર?
પણ તમારા લાગે સરસ. ગલી ગલી તો ગલી પછી મને બી થાય, કંટ્રોલ કરું છું બે, પણ રિલેક્સ થવાય હો.
મને તો ગલી પછી થાય છે. આટલું કંટ્રોલ
માથું ચડી ગયું હોય ને તમારે તો મજા આવે.
એવું.
આપણે બળી ગયો પણ યાર તારી
હા, અરે એ તો હમણાં મલાઈ લગાવી આપું.
અહીંયા આ બી સળગાવું તને. હા, સળગાવવાનું નહીં, પ્રગટાવ.
સળગાવ સળગાવો, પ્રગટાવો પ્રગટાવો, હા પ્રગટાવો. જલા ક્યાં? અરે પણ આ મૂકી દો પપ્પા, મૂકી દો. મને લાગે મારું ફેન.
અંદર છે ને એટલે
હા,
કેવું લાગે તમારે?
ગજબ લાગે ને, પણ આના જેવું તો નહીં.
તું યાર એ નહીં.
તમારું મોઢું જોઈને મજા આવે આમ.
તારું એ
એ જે તમે
એટલે મારું મોઢું કોમેડી વાળું મોઢું છે.
કોમેડી વાળું નહીં, તમારું મોઢું હસતું મોઢું છે. મારું મુન્ના હે મુન્ના, બચ્ચા હે મેરા ઘુંઘરૂ બાબુ.
પણ આમ સેવિંગ, આ વાળ વધી જાય એટલે પછી ખાજ આવે, કંટાળો આવે.
એવું.
જો આ નાકે છે પાછું થયું.
પણ આ બે આ તો જતું જ નથી.
લાય, હું તને કરું તમારે.
એ મને ના કરતા જો. બસ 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 બસ.
તું મને કરતો હતો. ચાલ ભાઈ, મારે જવું છે હવે,
આ નસ ચડી ગઈ.
ગામડે જવું છે, બરાબર? હું તૈયાર.
હા, ઓકે.
સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તમને એવું લાગતું કે રાજદીપભાઈ કેમ વ્લોગને એન્ડ કરી દીધો, પરંતુ ફ્રેન્ડ્સ ટાઈમ વધારે થઈ ગયો છે અને ગામડાનો વ્લોગ હું તમને અલગથી નેક્સ્ટ જે વ્લોગ આવશે, હવે પછીનો જે વ્લોગ આવશે એમાં હું ગામડાનું ટોટલી વિડીયો બતાવીશ. એટલે આજનો વ્લોગ અહીંયા જ હું એન્ડ કરું છું. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે ગામડાનો વ્લોગ જોવો હોય તો આવતો વ્લોગ તમે જરૂર જોજો. અને નીચે ગાડી વેટ કરી રહી છે એટલે હું જઉં છું ગામડે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છે નવા વ્લોગમાં ગામડાના, ત્યાં સુધી thank you so much.